નમસ્કાર મિત્રો, હું છું Ketan lathiya. રહ્યા છીએ મારા ભાઈબંધને ત્યાં, જે માટી કામ કરે છે, કુંડા ને એવું બધું બનાવે છે. તો ચાલો એની મુલાકાત લઈએ અને રમેશભાઈ ભેગા આવે છે અમારા. હાલો મિત્રો, આવી ગયા છે મારા ભાઈબંધને અહીંયા. ચાલો આપણે એને મળીએ બધાય. કુંડા કેવી રીતના બનાવે, શું આવતા રહીએ એકડે. રમેશભાઈ ઉભા છે, એટલે બે ગયા હે, બે જાવ તો શૂટિંગ ચાલુ છે. અહીંયા આવતા રહ્યો જરેક. હા, હાર્દિકભાઈ છે, કુંડા બનાવે કારખાને. ભાવેશભાઈ છે, એ કુંડા બનાવે છે. જોડે જીગરના કુંડા બનાવે ભાઈ, જોઈ લ્યો. વાહ ભાવેશભાઈ વાહ, વાત છે. કમ્પ્લીટ ચા તૈયાર છે. ચાને ભાઈ મોજ જ કઈક ઓવર છે, બરાબર? ઘરે આવો ન બની શકે. નમસ્કાર મિત્રો, આપણે આવી ગયા છીએ ભગત કુંડાવાળાને ત્યાં. તો તેની પાસેથી આપણે જાણીએ કે પ્રોસેસ કેવી રીતના થાય. ભગત, અમને કહેશો?
આ જોલે ઓલું પત્ની લે ઓલું માટી ગારવાનું.
માટી ગારવાનું. હવે અહીંયાથી અંદર માટી નાખી એટલે ગરાય એનાથી, બરાબર? કમ્પ્લીટ પાણી નાખીને માટી નાખો એટલે આ ગરાઈ જાય, માટી મિક્સ થઈ જાય બધી. પછી અહીંયાથી પછી બીજી પ્રોસેસ ભગત આપણે ભરાઈને કમ્પ્લીટ થઈને ગરાઈને વાંકણે વહી જાય. અમે પ્રોસેસ થઈ જાય, અમે માટી આંકડે આવી જાય ગરાઈને એ જગ્યાએ. માટી છે, માટી પલાળીને કમ્પ્લીટ થઈને અહીંયા આવી જાય છે. આ માટી પછી આ મશીનમાં નાખીને એટલે આખે ખૂંદાઈ જાય, ચૂંડો થઈ જાય, મિક્સ થઈ જાય આખી કમ્પ્લીટ માટી. મશીનમાંથી આ રીતના પીંડા બહાર નીકળી જાય કમ્પ્લીટ થઈને માટી. કમ્પ્લીટ આ પ્રોસેસ છે. હવે આ માટી આવી રીતના નાખીને કુંડા બનાવશે હાર્દિકભાઈ. બરાબર, પ્રોસેસ થઈ ગઈ કમ્પ્લીટ કુંડાની. ઝોલી જીગરના કુંડા કહેવાય આને. બરાબર ભાવેશભાઈ? રીતના કુંડા અહીંયા મુકાઈ જાય છે, સુકાઈ જાય પછીની પ્રોસેસ આગળ છે. આ કુંડા સુકાવે છે અને જો આ
સુકાઈ જાય એટલે ભઠ્ઠીમાં નાખવા.
આ બે બેઠા મહેમાન બેઠા, કલાકાર બે અમારે, રમેશભાઈ ને ભાવેશભાઈ. એનો જરાક સીન લઈ લેજો. ઊભો પડે આવ્યા હતા ભેગા.
સુકાઈ જાય એટલે ગેરું મારીને લાલ કલર કરીને પછી ભઠ્ઠીમાં નાખવા.
લાલ ગેરુનો, અમે ગેરુનો કલર થાય ને પછી એ ભઠ્ઠીમાં મૂકે, પછી ભઠ્ઠી પેટાવે. અંદાજે કેટલી 3-4 કલાક થાય ભગત?
2 કલાક.
2 કલાક લાગી થાય. 2 કલાક પછી કમ્પ્લીટ કુંડા તૈયાર થઈ જાય. આવી રીતના બની જાય.
સવારે કાઢવા.
આ કમ્પ્લીટ કુંડા છે. કુંડા લેવા માટે મળો ભગત કુંડાવાળા, રાજકોટ. ભગત કુંડાવાળાને ત્યાં હોલસેલ અને રિટેલ બંને કુંડા તમને અહીંયાથી મળી જશે. આપણે મુલાકાત કરાવી અને પણ ભાઈ છે, બરાબર, મેન વાડીવાળા છે આ ભગત કુંડાવાળા ભાઈ. શું નામ? ગોવિંદભાઈ ભગત કુંડાવાળા. અને આ એમના વેવાઈ છે ચેતનભાઈ. અહીંયા
ભગત કુંડાવાળા, ગામ પરાપીપળિયા, AIIMS hospital main road, Muralidhar circle પાસે, રાજકોટ.